પડ્યા છે ગુજરાતની સરકાર એ સંગ્રહાલયમાંથી એક અરજી કરી એ માફીનામા મંગાવે અને મારી સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી તારીખ સમય અને જગ્યા નક્કી કરે આપણે ડિબેટ કરીએ

કેસરી ટી શર્ટ જોઈને કોંગ્રેસના નેતાઓ ભડક્યા અને વિદ્યાર્થીઓએ પહેરેલી સાવરકરની ટી શર્ટ દૂર કરી આ મામલે વિવાદ થતા શાળાના આચાર્ય દ્વારા કોંગ્રેસ રાષ્ટ્રીય લોકદળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા રાઘવજીભાઈ મેટાડિયા ગોપાલભાઈ ટોડિયા અને હરેશભાઈ જાપડિયા અને આ યાત્રામાં સામેલ અન્ય અજાણ્યા એસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ ફરિયાદમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ શાળાના સ્ટાફને તિરંગા યાત્રામાં રોકી ગેરવર્તન કરી ક્રાંતિકારીઓ અને સ્વતંત્ર સેનાનીઓનું અપમાન કરી અલગ અલગ વર્ગો વચ્ચે વાયમનસ્ય ઊભું થાય અને રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચે એવા કથનો અને કૃત્ય કરવાનો આક્ષેપ કરાયો આજ મુદ્દાને લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી છે આ પ્રતિક્રિયા દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને jignesh mehwani ચર્ચા માટે પડકાર ફેંક્યો છે એવું કહ્યું છે કે સ્થળ સમય તમારો ચર્ચા કરવા માટે આવો સાંભળીએ વધુમાં jignesh મેવાણીએ એ પરિવારને ન્યાય માટે શું કહ્યું છે અને હર્ષ સંઘવીને શું પડકાર ફેંક્યો છે વડોદરા હરણીકાંડ સુરત તક્ષશિલાકાંડ મોરબીકાંડ અને અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે સમગ્ર ગુજરાતને ન્યાય મળે એ મકસદથી 9 ઓગસ્ટ મોરબી થી નીકળેલી અમારી ગુજરાત ન્યાય યાત્રા આજે સુરેન્દ્રનગરમાં પહોંચી છે સુરેન્દ્રનગર સિવાય ચોટીલા સાયલા અનેક જગ્યાએ ભવ્ય સ્વાગત થયા લોકોનો ખૂબ સારો પ્રતિસાદ અમને એવું હતું કે પાપનો ઘડો જે સાથે લઈને ચાલીએ છીએ એ ગાંધીનગર પહોંચતા ભરાશે પણ સુરેન્દ્રનગરમાં જ પાપનો ઘડો ભરાઈ ગયો એટલી ભયંકર ગેરકાયદેસર ચાલી રહેલા ખનન ભૂમાફિયાઓની વિરુદ્ધમાં જમીનો ગૌચરો પરના દબાણની ફરિયાદો મળી છે પીવાના અને સિંચાઈના પાણીની ગંદકીની ભયંકર કમ્પ્લેન લોકો લઈને આવ્યા છે અને પાપના ઘડામાં સુરેન્દ્રનગરમાંથી ખૂબ ચિઠ્ઠીઓ અને ચબરકીઓ અમારા સુધી પહોંચી છે એટલે આશા રાખું છું કે અમારી ન્યાય યાત્રા ગાંધીનગર પહોંચી પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તંત્ર આ બાબતનો કોગ્રીજન્સ લઈને તાબડતોબ એક પણ શ્રમિકનું ફરી ગેરકાયદેસર ચાલતી ખનનમાં મૃત્યુ ન થાય ગેરકાયદેસર ખનન ન થાય લોકોના શ્વાસ જોખવાય નહીં ગેરકાયદેસર દબાણો ખુલ્લા થાય અને પાણીનો સિંચાઈનો પ્રશ્ન તાબડતોબ એ સરકાર અને જિલ્લા તંત્ર હલ કરે એ ગુજરાત ન્યાય યાત્રાના પ્લેટફોર્મ તેની માગણી કરું છું જે અંદર પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદની બાબતમાં એટલું જ કહેવાનું સાવર કરે લખેલા તમામ માફીનામા ભારત સરકારના સંગ્રહાલયમાં પડ્યા છે ગુજરાતની સરકાર એ સંગ્રહાલયમાંથી એક અરજી કરી એ માફીનામા મંગાવે અને મારી સાથે ગૃહ મંત્રી હર્ષ સંઘવી તારીખ સમય અને જગ્યા નક્કી કરે આપણે ડિબેટ કરીએ સાવરકર અને એનો સ્વતંત્રતાના આંદોલનમાં શું રોલ હતો આઝાદ હિન્દ ફોજના સ્થાપક સુભાષ ચંદ્ર બોઝ એ યુવાનોની અંગ્રેજો સામેની લડતમાં જયારે ભરતી કરતા હતા ત્યારે આ ભાજપનો જન્મ જે આરએસએસ માંથી થયો એ આરએસએસ ના લોકો યુવાનોની ભરતી રાષ્ટ્રની વિરુદ્ધમાં જઈને અંગ્રેજોની સેનામાં કરતા હતા આ એમનો ઇતિહાસ રહેલો છે એટલે આ એક ન્યાય યાત્રાને જે છે એનાથી ભાજપ સરકાર ધરી ગઈ હોય

ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવો અને પીડિતોને વળતર ચૂકવો તમે તે ના પૂરી કરી દઈશું સરકારે આ કરવું નથી પીડિતોની સામે જાણે બાયો ચડાઈ હોય એવું જડ વલણ ધારણ કર્યું છે અને ખોટા કેસો કરી રહ્યા છે પણ ગુજરાતની જનતા જોઈ રહી છે